છોકરાઓને ભણાવ્યે કે લાઇટ બિલ ભરીએ? વડોદરા, સુરત, સુરેન્દ્રનગર બાદ જામનગરમાં પણ સ્માર્ટ મીટરે રડાવ્યા.
મીટર છે એ કાઢી જાય. અમે મજૂર માણસ અહીં ભાડે રહી છે, એકાત્રા ને એકાત્રા નવસો રૂપિયાનું બિલ આવે, એમ કેમ ભરીએ? અમારા છોકરા છે ને ભાડીએ કે બિલ ભરીએ? તો મારે મીટર જોતું નથી, મારું મીટર કાઢી જાય. અમે નકર ડાયરેક્ટ કરશું અમે આજથી. બસ બાર કલાકની અમે સાહેબને રજા આપી છે, બાર કલાકમાં મીટર નહીં કાઢી જાય તો અમે ડાયરેક્ટ છેડા નાખશું. પછી ભલે જે અમને જેલમાં પૂરે કે ગમે ત્યાં પૂરે, અમે તૈયાર છે જવા. બાકી આ નવસો રૂપિયા અમારાથી બિલ નહીં ભરાય. નવસો રૂપિયા, મારો દીકરો ચારસો પાંચસો રૂપિયા મજૂરી કરવા જાય છે, ભાડે મકાન છે મારું, તો નવસો રૂપિયા હું ક્યાંથી કાઢું? નવસો રૂપિયા નહીં ભરું, હું ડાયરેક્ટ બારીશ. નવસો ઇન્દિરા મધુવન સોસાયટીમાં ચાર નંબરની શેરીમાં રહું છું. ત્રણ અમે પચાસ સાઠ જણા છે રજૂઆત કરવા. સાહેબે કીધું આ બધું કરી દેશું, હા બસ સારું સારું કરી દેશું, મીટર તો આ ના રહેશે, એ મીટર રહેશે તો અમારાથી બિલ નહીં ભરાય. બરોબર.
મારો ખાલી એક જ પ્રશ્ન છે કે અમારે બે મહિને બે હજાર રૂપિયો આવતો તો આ છ તારીખે મારા ઘરમાં નાખી ગયા. આજની ડેટે મારે સવા નવ વાગ્યાથી મેસેજ આવ્યો કે અગિયારસો રૂપિયા ડાયરેક્ટ કપાયા. છ થી આજની તારીખમાં અગિયારસો રૂપિયા કપાણા. હવે અમે મજૂરી કામ કરતા હોય તો અમારે કઈ રીતે ભરવું? અમે બે ઘરના કામ કરીએ ને ત્યારે અગિયારસો રૂપિયા અમને મળતું હોય, તો હવે અમે સાત આઠ દિવસની અંદર અમે અગિયારસો રૂપિયા ભરીએ તો અમે શું કરીએ? મારે નાના છોકરાઓ રહ્યા, હવે એનું એજ્યુ આપણે ભણાવવું કરવું બધું અમારા હાથમાં હોય. બસ મારે એ જ ખાલી જોઈએ છે કે મારા બે મહિનાની અંદર બે હજાર રૂપિયા હું ભરતી હતી, ત્યાં સાત આઠ દિવસની અંદર અગિયારસો રૂપિયા મારા કેમ કપાણા? અમારે એ જ પ્રશ્ન છે કે આ કઈ રીતે? સરે અમને એમ કહે છે કે જૂનું રીડિંગ છે એ જ રીડિંગ છે. આ સરની વાત સાચી, સરની વાત અમે માન્યા, પણ આટલા દિવસમાં અગિયારસો રૂપિયા કપાણા એનું કારણ શું? સ્માર્ટ મીટર નાખા ગયા પછી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.